કેમ છો મિત્રો? જામનગરની સૌથી મોટી યુટ્યુબ ચેનલ એટલે કે ઝુકેગા નહીં જામનગરમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો, આપણે વાત કરવી છે કે આપણા જામનગર જિલ્લામાં વરસાદ ક્યારે થશે. જામનગરના દરેક ખેડૂત ભાઈઓ માટે અત્યારે મોટો સવાલ એ જ છે કે આપણા જામનગરમાં ક્યારે વરસાદ થશે, કેમ કે વરસાદ ઉપર જ આપણી ખેતી આધારિત હોય છે કે જો વરસાદ ક્યારે થાય એ ખબર પડે તો આપણે એ પ્રમાણે વાવણી કરી શકીએ. એટલે આજે ચાલો જાણીએ ઝુકેગા નહીં જામનગર સાથે કે આપણા જામનગરમાં વાવણી લાયક વરસાદ ક્યારે પડશે. મિત્રો, અમે વિવિધ જગ્યાએ રિસર્ચ કર્યું, વિવિધ હવામાન વિભાગના નિષ્ણાંતોને સાંભળ્યા, જોયા, પછી અમે ઘણી માહિતી એકત્રિત કરી છે. સામાન્ય રીતે મિત્રો, કેરળમાં ચોમાસું 1 જૂને પહોંચતું હોય છે, પણ આ વખતે ચોમાસાએ ઘણા બધા રેકોર્ડો તોડી નાખ્યા છે અને આ વખતે ચોમાસું ઘણું વહેલું, એટલે કે 8 દિવસ વહેલું, એટલે કે 24 મેના રોજ ચોમાસું કેરળમાં એન્ટર કરી ચૂક્યું હતું અને મહારાષ્ટ્ર સુધી પણ પહોંચી ગયું હતું. આપણે જોયું કે ચોમાસું મહારાષ્ટ્ર પહોંચતા જ ગોવામાં, મુંબઈમાં અને વિવિધ જગ્યાએ મુસળધાર વરસાદ પડ્યો. પણ આપણો પ્રશ્ન એ છે કે ચોમાસું ગુજરાતમાં ક્યારે એન્ટ્રી લેશે ને ખાસ તો આપણા જામનગર જિલ્લામાં ક્યારે વરસાદ થશે? આમ તો ગુજરાતના ઘણા જિલ્લામાં થોડા દિવસો પહેલા જ છૂટો છવાયો વરસાદ પડ્યો હતો. ઘણા જિલ્લામાં બહુ સારો વરસાદ પણ પડ્યો હતો, પણ જામનગર જિલ્લામાં ખાસ વરસાદ જોવા મળ્યો નહોતો. પણ હવે ચોમાસાનો વરસાદ જામનગરમાં ક્યારે થશે એ આવો જાણીએ આપણે. 29-30 તારીખે ઘણા જિલ્લામાં છૂટો છવાયો વરસાદ પડ્યો અને લાગતું હતું કે ચોમાસું જે ગતિથી આગળ વધી રહ્યું છે તે જ સ્પીડથી ગુજરાત પણ પહોંચી જશે, પણ એવું થયું નહીં. ધીમે ધીમે આ સિસ્ટમ નબળી પડી ગઈ અને અંતે સિસ્ટમ મહારાષ્ટ્ર પહોંચીને તૂટી ગઈ, એટલે કે મોન્સૂન બ્રેકની પરિસ્થિતિ ઊભી થઈ. એટલે જે સ્પીડથી ચોમાસું આવી રહ્યું હતું તે સિસ્ટમ મહારાષ્ટ્રમાં જ નબળી પડી ગઈ અને આખી વિખાઈ ગઈ. એટલે એક્સપર્ટનું માનીએ તો હમણાં તો 10-15 દિવસ કોઈ સિસ્ટમ બનવાની શક્યતા દેખાતી નથી. જો હવે ફરી અરબ સાગરમાં સિસ્ટમ બને તો એ મહારાષ્ટ્ર થઈને ગુજરાત તરફ આગળ વધી શકે છે, પણ હજી કોઈ સિસ્ટમ પૂરતી સક્રિય ના હોવાના લીધે હજી 10-15 દિવસ પછી ગુજરાતમાં ચોમાસું પહોંચી શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે હજી આપણા જામનગર જિલ્લામાં પણ વચ્ચે વચ્ચે વાદળછાયું વાતાવરણ બની શકે છે, પણ વાવણી લાયક વરસાદ માટે તો હજી આપણે થોડી ઘણી રાહ જોવી જ પડશે. નમસ્તે મિત્રો, આવી જ જામનગર જિલ્લાની વિવિધ માહિતી જાણવા માટે હમણાં જ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને આ વિડીયોને લાઈક કરી વધુમાં વધુ લોકોને શેર કરજો.